રાજકોટ રિલાયન્સ જીઓ હંગામા, આજથી દેશભરમાં રિલાયન્સ પેટ્રોલ પંપ ઉપર 50 રૂપિયાનું પેટ્રોલ મફત. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ છે નિલેશ વાઘેલા.
નિલેશભાઈ, જીઓ અને રિલાયન્સ દ્વારા એક પેટ્રોલમાં સ્કીમ લેવામાં આવી છે. 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી છે, શું કહેશો?
સાહેબ, આજથી લોન્ચ થઈ છે ઓલ ઇન્ડિયામાં. જીઓ બીપીમાં એક નંબર છે અમારો 91379 41400 પર જે મિસ કોલ મારશે તેને 50 રૂપિયાનો ટેક્સ્ટ મેસેજ આવશે કે પેટ્રોલ 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી.
ખાસ કરીને રાજકોટમાં કેટલા પંપ છે?
રાજકોટમાં એક અમારો છે લીમડા ચોક સૌરાષ્ટ્ર પેટ્રોલિયમ, પછી મક્કમ ચોકમાં છે, આજી જીઆઈડીસીમાં 80 ફૂટ રોડ ઉપર છે, કુવાડવા રોડ ઉપર બાપુના આશ્રમ પાસે છે અને બે રૂરલમાં છે, એક પડધરી અને એક માલિયાસણ. એવી રીતે ટોટલ સૌરાષ્ટ્ર અહીંયા રાજકોટ સિટીમાં છ પંપ છે.
કોઈ પણ ગ્રાહકે આજે લાભ લીધો તો પછી પાછો લાભ ક્યારે લઈ શકે?
એક અઠવાડિયા પછી. આજે જેને મિસ કોલ માર્યો, એક અઠવાડિયા પછી પાછો મિસ કોલ મારે તો પાછો એને 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી મળશે.
આપ રાજકોટના નગરજનોને શું સંદેશો દેશો?
અમે રાજકોટના નગરજનોને એક જ સંદેશો પાડીએ કે તમે વધારે વધારે મિસ કોલ મરાવો અને જીઓ બીપી પેટ્રોલ પંપના લાભ લ્યો.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.